વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના શુભ અવસરે સુરતની જનતાને બે મોટી ભેટ મળી છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દેશમાં પહેલીવાર ગ્રીન વ્હીકલ પોલિસી લોન્ચ કરવામાં આવી છે, જ્યારે સફાઈ કર્મચારીઓના કલ્યાણ માટે દસ કરોડ રૂપિયાનો ફંડ સ્થાપવામાં આવ્યો છે. સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આયોજિત ભવ્ય કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની હાજરીમાં ગ્રીન વ્હીકલ પોલિસી લોન્ચ કરવામાં આવી. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મંત્રી મુકેશ પટેલ, સાંસદો, ધારાસભ્યો, એસએમસીના વરિષ્ઠ અધિકારીઓ અને પોલીસ ઉચ્ચ અધિકારીઓએ ભાગ લીધો હતો. આ નીતિ અંતર્ગત નાગરિકોને વિવિધ રીતે આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે, જેનો મુખ્ય ઉદ્દેશ પર્યાવરણ અનુકૂળ અને ટકાઉ પરિવહન વ્યવસ્થાને પ્રોત્સાહન આપવાનો છે. વડાપ્રધાન મોદીના જન્મદિવસ નિમિત્તે સુરત મનપાના સફાઈ કર્મચારીઓને એક મોટી ભેટ મળી છે. દેશમાં પહેલી વખત સફાઈ કર્મચારીઓ માટે એક વિશેષ ફંડ સ્થાપવામાં આવ્યો છે. સુરતના નાગરિકોની મદદથી આ ફંડ માટે દસ કરોડ રૂપિયા જમા કરાવવામાં આવ્યા છે. ફંડ દ્વારા સફાઈ કર્મચારીઓને દસ હજાર રૂપિયા સુધીની લોન વ્યાજ વગર મળશે. આ લોન તેમના બાળકોના લગ્ન, મકાન બાંધકામ અથવા ઇલેક્ટ્રિક વાહન ખરીદી જેવી જરૂરિયાતો માટે ઉપલબ્ધ કરવામાં આવશે. આ પ્રક્રિયાની કાર્યક્ષમતા સુનિશ્ચિત કરવા માટે મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી છે. કોઈપણ સફાઈ કર્મચારી લોન માટે અરજી કરે તો બે દિવસના અંદર જ તેને લોન મળી રહેશે. વધુમાં, જો કોઈ સફાઈ કર્મચારીનો પુત્ર ઇજનેરી, વૈદ્યકીય અથવા અન્ય ઉચ્ચ શિક્ષણ મેળવવા માંગતો હોય તો પૈસા પરત ન આપવાની શરતે તેમને એક નિશ્ચિત રકમની પણ સહાય આપવામાં આવશે.
મિત્રો, આજે સુરત શહેરની અંદર દેશમાં સ્વચ્છતામાં સર્વશ્રેષ્ઠ સુરત શહેર એનું જે બિરુદ મળે છે, આખા દેશમાં સૌથી સ્વચ્છ સુરત શહેરના બિરુદ મેળવવામાં જેમનું યોગદાન છે એવા સફાઈ કર્મીઓને એમનો આભાર પ્રકટ કરવા માટે, એમનું ઋણ અદા કરવા માટે સુરતના શહેરીજનો તરફથી લગભગ દસ કરોડ રૂપિયા એને આપવામાં આવ્યા છે, ગ્રાન્ટમાં દાનમાં આપવામાં આવ્યા છે, જે અમે સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રીને આજે એને અર્પણ કરીએ છીએ. અને એના દ્વારા સફાઈ કર્મી કર્મી ભાઈ બહેનોના દીકરા દીકરીઓને ભણવા માટે એમને કોઈ મદદ કરવી, એમને મકાન કે ગાડી લેવી હોય ટુ વ્હીલર, એમાં વગર વ્યાજની લોન આપવી, એ પ્રકારની અલગ અલગ વ્યવસ્થા આજે ઊભી કરી છે અને નિયમો નક્કી કર્યા છે. અને દસ કરોડ રૂપિયા મહાનગરપાલિકાએ જે એકાઉન્ટ ખોલ્યું છે એમાં અમે જમા કરાવીએ છીએ. આખા દેશમાં આ પહેલું સુરત મહાનગરપાલિકા છે કે જેના છ હજાર સફાઈ કર્મીઓ એને આટલી મોટી આર્થિક મદદ કરવા માટે સુરતના શહેરીજનો એ આગળ આવ્યા છે અને એનો આભાર માનવા આજે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસને નિમિત્ત બનાવીને આ કાર્યક્રમ આજે સુરત શહેરમાં યોજવામાં આવ્યો છે. ધન્યવાદ.